સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કરજણ ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. આજે ઉપરવાસમાં અતિભારે વરસાદને કારણે કરજણ ડેમના ચાર દરવાજા ખોલવાની ડેમ સત્તાવાળાઓને ફરજ પડી છે. પચાસ હજાર ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડાતા કરજણ નદી બે કાંઠે વહેતી થઈ છે, તો કાંઠા વિસ્તારના લોકોને સાવધ કરવામાં આવ્યા છે. નર્મદા જિલ્લામાં ગત રાત્રિથી અવિરત વરસાદ પડતા જિલ્લાના પાંચેય તાલુકા જળબંબાકાર થયા છે. ખાસ કરીને કરજણ બંધના ઉપરવાસ ગણાતા દેડિયાપાડા અને સાગબારામાં ધોધમાર વરસાદ ખાબકતા કરજણ બંધમાં એક લાખ ક્યુસેક પાણીની આવક થતાં કરજણ બંધમાં ચાર દરવાજા ત્રણ મીટર સુધી ખોલી પચાસ હજાર ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડાતા કરજણ કાંઠાના આઠ ગામના લોકોને સાવધ કરાયા છે, જેને કારણે આજે કરજણ નદી બે કાંઠે વહેતી રહી છે. રાજપીપળા ખાતે આવેલો કરજણ પુલ અડધો ડૂબી જવા પામ્યો છે. કરજણ નદીનો નજારો જોવા આવતા લોકોને જવા આવવા ઉપર પોલીસે પ્રતિબંધ મૂકી દીધો છે. ડેમ સત્તાવાળાઓએ કરજણ નદીના આજુબાજુના કાંઠા વિસ્તારના લોકોને કરજણ કિનારે જવા આવવા ઉપર પણ પ્રતિબંધ મૂકી દીધો છે. લોકોને સલામત સ્થળે ખસી જવાની સૂચના આપી છે, ત્યાં પોલીસ મૂકી દેવામાં આવી છે.
અત્યારે કરજણ ડેમનો લેવલ એકસો સાત પોઈન્ટ એંસીની રૂલ સપાટી પર આવી ગયો છે અને એક લાખ ઓગણત્રીસ હજાર ક્યુસેકની આવક છે અને એના સામે આપણે અત્યારે સુડતાલીસ હજાર ક્યુસેક જેટલું છોડવામાં આવે છે, જેમાં ચાર ગેટ સરેરાશ ત્રણ મીટર જેટલું ખોલીને સુડતાલીસ હજાર છોડવામાં આવેલ છે. એવું ને એવું આવક રહે તો એંસી હજાર જેટલું છોડવામાં આવશે. છ સાત જેટલા બી ગામ છે ડાઉન સ્ટ્રીમમાં બધાને એલર્ટ સવારથી સાત વાગ્યાથી એલર્ટ કરવાનું ચાલુ છે. જો કે ધીમે ધીમે આવક એકદમથી વધી ગયેલી. સવારે આઠ વાગે છપ્પન હજાર જેટલી આવક હતી અને એક સાથે જ નેક્સ્ટ નવ વાગ્યામાં એક લાખ સોળ હજાર આવક થઈ ગયેલી અને અત્યારે એક ઓગણત્રીસ આવી છે અને અગિયાર.
બસ નામ અને હોદ્દો.
નામ ઓમ પ્રકાશ, ઇન્ચાર્જ કાર્યપાલક.
ભરૂચ જિલ્લામાં મેઘરાજાએ ધબધબાટી બોલાવતા સર્વત્ર પાણી પાણી થઈ ગયું છે, જ્યારે અંકલેશ્વરમાં આમલા ખાડીમાં વરસાદી પાણીના વહેણમાં ચાર અશ્વ તણાયા હતા. તો બીજી તરફ અંકલેશ્વરના પેરામણ ગામના નજીક આમલા ખાડી પણ ભારે વરસાદના કારણે ઓવરફ્લો થતાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે આમલા ખાડીમાં વરસાદી પાણીના વહેણમાં ચાર અશ્વ પણ તણાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. તો બીજી તરફ પાણી ભરાવાના કારણે જીઆઈડીસી વિસ્તારથી અંકલેશ્વર શહેર વિસ્તારને જોડતો માર્ગ બંધ થઈ ગયો હતો.
હું મેઘદૂત ટાઉનશીપનો રહીશ છું અને વર્ષોથી ગટરની અને રોડની ખોટી ખોટી હૈયાધરણાઓ તંત્રએ આપેલી છે, જેના પરિણામે તંત્રની બેદરકારીને કારણે આજે મેઘદૂત ટાઉનશીપ એક સ્વિમિંગ પુલમાં પરિવર્તન પામી છે, જે અત્યારે નજરે દેખાઈ રહ્યું છે.
લાઇટો નહીં. કાલે જો મેળ પડ્યો તો કાલે, નહીં તો પરમ દિવસે આવવું પડશે. ના ના ના, થઈ ગયેલું છે. સેટિંગ થઈ ગયેલું છે, આજે કોઈ અઠવાડિયે આપેલું છે. હા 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 હા.
એની સાથે અગાઉ અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓને, સંસદ સભ્ય, ધારાસભ્ય, કલેક્ટરશ્રીને પણ રજૂઆત મૌખિકમાં કરેલી હતી, છતાં પણ જેનું કોઈ અત્યાર સુધીમાં નિરાકરણ આવ્યું નથી અને આજે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જે તે દિવસે જ્યારે કલેક્ટર સાહેબને મેં રજૂઆત કરી ત્યારે મેં કલેક્ટર સાહેબને એવું પણ કહ્યું હતું કે સાહેબ, ચોમાસાના ચાર મહિના મારા ઘરે આવીને તમે નિવાસ કરો તો તમને ખબર પડે કે અમારી આ મેઘદૂત ટાઉનશીપનું પરિવાર કેવી રીતે રહે છે. એ સાથે હું આજે પણ ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, કલેક્ટર સાહેબ, તાલુકા પંચાયત સદસ્ય, જિલ્લા પંચાયત સદસ્ય, ગામના આગેવાનો, વહીવટદાર બધાને આમંત્રણ પાઠવું છું કે આજે મારા ઘરે આવીને નિવાસ કરે તો એમને ખબર પડે કે ઘૂંટણ ઘૂંટણ પાણી, અત્યારે એ પાણીમાં ઊભો રહીને આ ઇન્ટરવ્યુ આપી રહ્યો છું. એની સાથે કાર પાર્કિંગની અંદર એક એક ફૂટ પાણી છે, જે તંત્રની બિલકુલ બેદરકારીને કારણે અને મન ધડંક અને અનગઢ વહીવટના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ પરિસ્થિતિ જો અગાઉ પણ આનું સચોટ નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે પણ અમે આંદોલન કરીશું અને નહીં માને તો છેલ્લે સરદાર ચિંધ્યા માર્ગે પણ આંદોલન કરીશું. જય સરદાર, જય સરદાર.